બરાબર, એ તો એનું માનવાનું છે ને ભાઈ, એક્સરે ટેકનિશિયન ફોટો એને જ કાઢ્યો.
એક્સરે જોયું તમે?
તમે જોયું હતું સાહેબ?
અને એ એને ખબર ન પડે ભાઈ.
હે, જોયું નથી સાહેબ?
એમ થોડું હાલે યાર, એક્સરે વાળો એમ કહી દે કે
જોયું નથી સાહેબ? જોયું નથી?
ના, મેં નથી જોયો બે ફોટો. એક ફોટો મેં જોયેલો, એક મેં નથી જોયેલો.
તો એક્સરે જોયા વિના તમે કેમ કહી શકો કે નથી ફ્રેક્ચર?
અરે એને કીધું ને મને કે ફોટો નથી.
એ તો બધું કહેશે સાહેબ, ડૉક્ટર
એને ઉતાવળ હતી, અહીંયા હાજરમાં નહોતો એક્સરે વાળો ભાઈ.
હા, પણ હમણાં,
અમે ગયા ને ઓગણીસ નંબરમાં ત્યારે.
ડૉક્ટર.
અરે હમણાં.
જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલના ડોક્ટરની ખૂબ જ મોટી બેદરકારી સામે આવી. ખંભાળિયા સરકારી હોસ્પિટલના આરોગ્યલક્ષી કામગીરીમાં નિષ્ફળ નીવડેલા નિંદ્રાધીન ડોક્ટર. જામ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં ડોક્ટરે માનવતા મૂકી નેવે. સરકારી ડોક્ટરે તપાસ ન કરી અને એક્સરેના ડોક્ટરે જોયા વિના દર્દીને સીધી રજા અપાઈ હોવાનો મામલો ઉગ્ર બન્યો. મીડિયા દ્વારા ડોક્ટરને સત્ય હકીકત પૂછતા ડોક્ટરે ઇન્ટરવ્યૂ આપવાનું કર્યો ઇનકાર. જામખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં રામ ભરોસે જ ચાલતું હોય તેવી ચર્ચાઓ. જામખંભાળિયાની સરકારી હોસ્પિટલના ગોબરા તંત્રને કોણ સંભાળશે કાયદાનું ભાન? સૂત્ર દ્વારા માહિતી મુજબ દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયાના સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની બેદરકારી સામે આવી, જે તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ખંભાળિયા તાલુકાના પીરલા ખાસલ ગામનો હનીફ ઉડા દેથા નામનો યુવક બાઇક પરથી કોઈ કારણસર પડી જતા ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તની સારવાર માટે જામખંભાળિયા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, ત્યારે ફરજ પરના ડોક્ટર દ્વારા સારવારના બેદરકારી કરી હોવાનું સામે આવ્યું છે. અધૂરી સારવાર કરી દર્દીને કાંઈ જ તકલીફ નથી તેવું કહીને માત્ર ચાર ટેબ્લેટ આપીને અપાઈ હતી રજા. ત્યારબાદ ઈજાગ્રસ્તને તકલીફ વધારે થતાં ખંભાળિયાની ખાનગી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં ડોક્ટર દ્વારા તપાસ કરાતા ગંભીર ઈજાઓમાં એકની હાથની આંગળીઓમાં ફ્રેક્ચર થયા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે જ ઓપરેશન કરી પૂરી સારવાર આપવામાં આવી, પરંતુ જનરલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા ઓપરેશન બાદ પણ કહેવામાં આવ્યું કે આમાં ફ્રેક્ચર નથી, આમ તેમ ઉદ્ધવ જવાબ મળતો હતો. આ સમગ્ર મામલે હાથ સે હાથ જોડો જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ તેમજ યુવા કોંગ્રેસના પ્રમુખ હોસ્પિટલમાં દોડી પહોંચ્યા હતા. બનાવના સમયે ફરજ પરના ડોક્ટરના વિરોધમાં ડોક્ટર સામે તપાસ કરાતા દર્દીઓને સાથે રાખી હાથ સે હાથ જોડો જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ તેમજ યુવા કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરાઈ રજૂઆત. આ સમગ્ર ઘટનામાં ફરજ પરના ડોક્ટરની બેદરકારી સામે કાર્યવાહી ક્યારે તે હવે જોવાનું રહ્યું. આ ઘટનામાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. Bureau report Mustufa D Sumra.
બરાબર.
એ તો એનું માનવાનું છે ને ભાઈ, એક્સરે ટેકનિશિયન ફોટો એને જ કાઢ્યો
એક્સરે જોયું તમે?
તમે જોયું હતું સાહેબ?
અને એ એને ખબર નથી ભાઈ.
હે, જોયું નથી સાહેબ?
એમ થોડું હાલે યાર, એક્સરે વાળો એમ કહી દે કે
જોયું નથી સાહેબ? જોયું નથી?
ના, મેં નથી જોયો. બે ફોટો, એક ફોટો મેં જોયેલો, એક મેં નથી જોયેલો.
તો એક્સરે જોયા વિના તમે કેમ કહી શકો કે નથી ફ્રેક્ચર?
અરે એને કીધું ને મને કે ફોટો નથી.
એ તો
હાલો, એ ભાઈ ભાઈ તો રાતે તમે ડ્યુટીમાં નો ત્યારે ઓલી આપણે રાતે ઓલો ફોટો પાડ્યો હતો ને, ઓલો એમએલસી વાળું, એની ઓલી પ્રિન્ટ કાઢી લેજો ને. એ એમ કે મારા ફ્રેક્ચર હે. હા, તમે આ હા હા તમે પ્રિન્ટ કાઢી દેજો ને,
નહીં આવે. તારીખ
એક વહેલા આવો ને ભાઈ. હા,
બીજી તારીખ હોય એ તારીખે દેવાનું, ગમે એમ થોડા દેવાના હોય.
હાલો, હમણાં તમને પ્રિન્ટ કાઢી દઉં.
ફ્રેક્ચર નથી અને કદાચ હશે ફ્રેક્ચર તો કદાચ હશે અને હશે તો
અને નહીં હોય તો અને નહીં હોય તો શું કરશો બોલો?
પણ દસ નંબરમાં સાહેબ આવે ને
નહીં હોય તો કહો ને, કદાચ હશે તો શું કરશું એ કહો.
અરે નહીં હોય તો હું તમે કહો ને ખાલી.
હશે તો શું કરશું એ કહો ને સાહેબ તમે.
હાલો,
લખી દેશે દસ નંબરમાં આવશે ને સર્જન એને બતાવી
હા બોલો. હા, હાથનો ફોટો. હા
શેડ્યુલ ભૂલાઈ ગયું તમારી તારીખનો, પાછું નવેથી ચાલુ કરો.
હા, એટલે મને ફોટોની પ્રિન્ટ કાઢી દો ને ખાલી.
દસ નંબરમાં બતાવી દેજો.
હા હા, હાલશે હાલશે. બે હમણાં આવે ને પ્રિન્ટ કાઢી દઉં.
ચાર વાગે દસ નંબરમાં બતાવો.
બેહો બેહો.
તો સાહેબ, તમે જોયા વગર કેમ કહી દીધું કે ફ્રેક્ચર નથી?
આપણે એવું ઈચ્છીએ છીએ.
જે એક્સરે ટેકનિશિયને ફોટો પાડ્યો હતો ને એ મને કીધું.
એ તમને કીધું, તમે એ વાત ઉપર અમલ કરીને દર્દીને રજા આપી.
તમને ફોટો
બરાબર.
એ તો એનું માનવાનું છે ને ભાઈ, એક્સરે ટેકનિશિયન ફોટો એને જ કાઢ્યો
એક્સરે જોયું તમે?
તમે જોયું હતું સાહેબ?
અને એ એને ખબર નથી ભાઈ.
હે, જોયું નથી સાહેબ?
એમ થોડું હાલે યાર, એક્સરે વાળો એમ કહી દે કે
જોયું નથી સાહેબ? જોયું નથી?
ના, મેં નથી જોયો. બે ફોટો, એક ફોટો મેં જોયેલો, એક મેં નથી જોયેલો.
તો એક્સરે જોયા વિના તમે કેમ કહી શકો કે નથી ફ્રેક્ચર?
અરે એને કીધું ને મને કે ફોટો નથી.
એ તો બધું કહેશે સાહેબ, ડોક્ટર
એને ઉતાવળ
હા પણ હમણાં,
તમે છો.
હતી, અહીંયા હાજરમાં નહોતા એક્સરે વાળા ભાઈ. અમે ગયા ને ઓગણીસ નંબરમાં, ત્યારે હાજરમાં નહોતા.
અરે હમણાં હમણાં પ્રિન્ટ આવે, હમણાં પ્રિન્ટ આવે,
હા, આવવા દો.
બરાબર.
હમણાં પ્રિન્ટ આવે ને એટલે જોઈ.
તમે કોલ કરી હતી, પછી આવ્યા, એવું ને એવું તમને એક જ ફોટો આપ્યો એ પગનો એક્સરે, હાથનો નથી આપ્યો.
અરે પણ હમણાં પ્રિન્ટ આવે.
પાછું બંધ કરી અમે બેઠા હતા ને એટલે અમને ફોટો દઈ અમને વહી ગયા ભાઈ.
ફ્રેક્ચર છે એ સો ટકાની વાત છે સાહેબ.
અરે પણ હું તમને હમણાં પ્રિન્ટ દેખાડું ને.
શું નામ તમારું?
હનીફુડા દેથા.
હા, શું બનાવ બન્યું હતું?
કાલ રાતે દસ વાગે એક્સિડન્ટ, ગાડી સ્લીપ મારી ગઈ અને પડી ગયા અમે.
હા હા,
તો જીજી હોસ્પિટલ અહીંયા ખંભાળિયા જીજી હોસ્પિટલમાં આવી, સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા.
સિવિલ હોસ્પિટલ.
તો અહીંયા આવીને અમે સાહેબને કીધું, સાહેબ અમને કે ફોટા પાડી લ્યો. તો ફો- ફોટા પાડી લીધા. ફોટા પાડ્યા ને પછી અંદર અમને લઈ ગયો તો કે ભાઈ તમને કાંઈ છે નહીં, કે આમાં કે કાંઈ બતાવતું છે નહીં, કે ફોટામાં કાંઈ આવતું નથી.
એટલે એક્સરે લીધા હતા અને એક્સરે લીધા પછી ડોક્ટરે કીધું કે આમાં કાંઈ ભાંગતૂટ જેવું કે કાંઈ જ નથી.
હા, કાંઈ કોઈ વસ્તુ છે નહીં એમાં, કાંઈ વસ્તુ છે નહીં, તમને જાઓ. ચાર ગોળી અમને આપી દીધી અને અહીંથી મોકલાવી દીધી કે આમાં કાંઈ છે નહીં.
હા, પછી પાટા કે કઈ બાકી
ના, કોઈ વસ્તુ પાટો બાટો કાંઈ વસ્તુ બંધી દીધી ને આખી રાત ફૂલ પીડા થઈ. તમે ગયા તો ભાઈને ને બધાને વાત કરી મેં ત્યાં જઈને કે ભાઈ પીડા વધારે થાય છે મને. તો એ કે હાલો આપણે સવારે ખંભાળિયા હોસ્પિટલમાં જઈએ. તો અહીંયા લોકો એ મને મારા ભાઈને ત્યાં લઈ આવ્યા આપણે વેજાત હોસ્પિટલમાં, વેજાત હોસ્પિટલમાં લઈ આવ્યા.
વેદાંત.
તો ત્યાં આવ્યા તો આ આંગળી રહી, આ આંગળી આ હાથની એ હાવ નોખી પડી હતી અને પગ આવ્યો હતો તો એમાં કે ડેમેજ થઈ ગયો છે ભાઈ, એમાં પાટો આમાંય આવશે, પંદર વીસ દિવસનો પાટો કે એમાં આવશે કે શું કરવું છે?
હા હા પછી પગમાં
મેં કીધું સાહેબ હવે છે ડેમેજ તો આ બાંધવું જ પડે, જો આ રહ્યો તમારા નજરના સામે પાટો અને આ આંગળી રહી એમાં બે સરિયા આવ્યા છે.
આ આંગળી
આ જે આ છેલ્લી આંગળી છે ને ટીચલી આંગળી કહેવાય એને, એને એમાં જ બે સરિયા નાખેલા છે.
બરાબર.
આપણા આગળ એના ફોટા છે અને પ્રૂફ છે.
ઓકે, આ વેદાંત હોસ્પિટલમાં તમે ઓપરેશન કરાવ્યું અને અહીંયા બે સળિયા નાખ્યા, આંગળી આખી નોકી પડી અને અહીંયા સરકારી હોસ્પિટલમાં એમ કીધું કે કાંઈ,
હા, ઓપરેશન કરાવ્યું. હા બે, હા હા હોસ્પિટલમાં આવ્યા કાંઈ કાંઈ વસ્તુ છે નહીં, જોઈ તો જોઈ નહીં કે જવા દ્યો. એ લોકોને ઉપરથી ગમે બીજી હોસ્પિટલમાં અહીંથી મોકલાવી દેતા હોય ભાંગલ તૂટલ ને, તો અહીંથી એ લોકોને હોસ્પિટલમાં કાંઈ લાગભાગ હોય તો ત્યાંથી એને એને ઓપરેશન થતો હોય દસ પંદર હજાર, તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈએ એટલે પંદર વીસ હજાર નો ખર્ચો આવે જ છે.
એટલે
તો એમાં આ લોકોને લખી દેવાનું ફલાણી જગ્યાએ જાઓ, આમાં કાંઈ છે નહીં.
એટલે તમને કઈ લખી દીધું હતું?
ના, લખી બાકી તો નતો દીધું, એમ કીધું કે અમને
એટલે ઈ ઈ વાતને આપણે ના લેતા આપણે એ જોઈએ કે ડોક્ટરે એક્સરે લીધો તો ખરો, અને એક્સરે એક્સરે લીધો તો
હા બે બે હા બે હા લે બે એક્સરે પગનો લીધો તો હાથનો લીધો તો એ લોકો.
એક્સરે લીધો તો તો એમને ભાંગેલું કે ફ્રેક્ચર કેમ ના દેખાણું? આપણે પ્રશ્ન એ થાય.
હા એ લોકોને હા એ અમને ના પાડી કે ભાઈ કાંઈ છે નહીં.
પછી અત્યારે ઓપરેશન થઈ ગયું તમારું આજે?
હા ઓપરેશન થઈ ગયું, બે સરિયા આવ્યા છે આમાં, બરોબર.
હવે તમે આ ડોક્ટર ઉપર શું કાર્યવાહી?
હા ડોક્ટર ઉપર અમારે તો કેસ જ કરવું છે. આવી રીતે ગરીબ જનતાને લૂંટતી હોય તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જ પડે. આમાં પૂરતું એક તો હોસ્પિટલમાં ડોક્ટર છે નહીં અને ડોક્ટર છે એ કાર્યવાહી કઈ કરતા નથી. આ ગરીબ પ્રજાને એટલે આમાં અમે અમે જ છીએ, અમારા હારા હાથ વીઘા જગા છે. હવે હવે અહીંયા બહાર જઈને પચાસ હજાર આ પગ ભાંગી ગયો, હાથ ભાંગી ગયો, તો આમાં પચાસ હજાર ઓપરેશન કરવું હોય તો કેવી રીતે અમે કરી શકીએ ભાઈ?
ઠીક છે જી. કુશલભાઈ, શું આજનો પ્રશ્ન હતો અને કઈ રીતનો?
ગઈ રાત્રિના રોજ ખંભાળિયા સરકારી હોસ્પિટલે આવેલા મોડી રાત્રે દર્દી હનીફભાઈ હનીફભાઈ નું કોઈ કોઈ કારણોસર બાઇકમાંથી નીચે પડી જવાથી ગંભીર ઈજા થયેલી. આ બાબતે સરકારી હોસ્પિટલ ખાતે આવેલા, પણ અહીંયા ઉડાવ જવાબ દઈ મામૂલી એવી સારવાર કરી ફક્ત ચાર ગોળી આપી અને સરકારી હોસ્પિટલમાંથી સીધી રજા આપી દે છે. ત્યારબાદ દર્દી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો ખબર પડે છે કે ફ્રેક્ચર છે. એટલે કોઈ જાતની સારવાર કર્યા વગર સીધા દર્દીઓને સરકારી હોસ્પિટલમાંથી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે, એટલે ક્યાંક ને ક્યાંક સરકારી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલોની મિલીભગત હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. અમને અમારા પક્ષને રજૂઆત આજે મળી, એટલે અમે જે હોસ્પિટલના મુખ્ય હેડ છે એમને રજૂઆત કરી. એમાં વચ્ચે પોલીસ આવીને ક્યાંક ને ક્યાંક અમારા મુદ્દાને દબાવવા માટેની કોશિશ કરી અને આખો મુદ્દો ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કર્યો, પણ જો આવી જ રીતે આવેલા દર્દીઓને સારવાર ન કરવામાં આવે અને સીધા એને પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવે તો પછી સરકારી હોસ્પિટલનો કોઈ મતલબ રહેતો નથી અને આવી વારંવારની ઘટનાઓ બનતી હોય એટલે ગંભીરમાં ગંભીર પગલાઓ લેવાય, જેથી કરી નાનો અને મધ્યમ વર્ગ અવારનવાર પીસાતો બંધ થાય.
આમાં ખરેખર ડોક્ટરની બેદરકારી હોય એવું કંઈ સામે આવે છે? તમે એવા પણ આક્ષેપો કર્યા છે.
હા, સો સો ટકા, કારણ કે જે એક્સરે લેવામાં આવ્યો છે એ ફૂલ એક્સરે એક્સરે લેવામાં નથી આવ્યો. જ્યાં દર્દીને લાગેલું છે ત્યાં કોઈ જાતનું એક્સરે લેવામાં નથી આવ્યો, તો ખબર કેમ પડશે કે દર્દીને ગંભીર ઈજા ક્યાં થઈ છે? જે તે સમયે એમને એક્સરે માટેનો રિપોર્ટ આપ્યો નહીં, કોઈ જાતના કાગળ પાછા રિટર્ન આપ્યા નહીં. એટલે ડોક્ટરોની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય, ક્યાંક ને ક્યાંક એ કાગળ છુપાવતા હોય એવું અત્યારે પ્રાથમિક રીતે અમારા ધ્યાન ઉપર આવ્યું છે. અમે ડોક્ટરોને રજૂઆત કરી તો રજૂઆતથી દૂર દૂર ભાગે, પોતાનો પરિચય આપવાથી પણ ભાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક ડોક્ટરો મોટી આમાં ભૂમિકા ભજવી છે અને એમના હિસાબે ભાઈ હનીફભાઈને મોટું બધું નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આવી બેદરકારીઓ ફરી ન થાય અને જો વારંવાર આવું બનશે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોંગ્રેસ પક્ષ વતી આંદોલનના મંડાણ કરવા પડશે.